શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ 19 એપ્રિલ 2024 ચૈત્ર માસના સુદપક્ષની એકાદશી, સર્વે મનોકામના પૂર્ણ કરનાર કામદા એકાદશીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજનો ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત કૃપા તમહમ વંદે પરમાનંદ માધવમ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. જેમની કૃપાથી મૂંગો પણ બોલવા લાગે છે, જે અપંગ છે તે પહાડ ચડી જાય છે, તે પરમાનંદ સ્વરૂપ ભગવાન શ્રી માધવને હું વંદન કરું છું. મિત્રો, એકાદશીનું વ્રત એ સર્વે વ્રતોના રાજા સમાન છે. ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી નારાયણને અત્યંત પ્રિય છે એકાદશીનું વ્રત. આ વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે, રોગ, ઋણ, કર્જમાંથી પણ મુક્તિ પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુને પ્રિય હોવાને કારણે આ વ્રતનો મહિમા પણ ઘણો છે. કહેવાય છે કે પૂર્વકાળમાં મૂર નામનો દૈત્ય હતો. તે ભગવાન નારાયણના શરીરમાંથી પ્રગટેલી એકાદશી મૈયાથી યુદ્ધમાં હાર્યો અને એકાદશીના હોકાર માત્રથી જ તેનો નાશ થયો. આ કન્યા જે એકાદશીના નામે પ્રખ્યાત છે, જેને ભગવાન શ્રી નારાયણે સ્વયં જ વરદાન આપ્યું છે કે જે કોઈ આ એકાદશીનું વ્રત કરશે તેના સમસ્ત પાપ નષ્ટ થશે, નકારાત્મક પ્રભાવ આસુરી તત્વનો નાશ થશે તથા તેને વૈકુંઠ લોકની પ્રાપ્તિ થશે. આમ એકાદશીનું વ્રત એ સર્વે વ્રતોના રાજા સમાન છે. જેમ દેવતાઓમાં ભગવાન વિષ્ણુ, પ્રકાશ તત્વોમાં સૂર્ય, નદીઓમાં સ્વયં ગંગાજી પ્રમુખ છે, તેવી જ રીતે વ્રતોમાં સર્વશ્રેષ્ઠ કોઈ વ્રત હોય તો તે છે એકાદશીનું વ્રત. આ દિવસે દાન પુણ્ય કરવાનો પણ ઘણો મહિમા છે. કહેવાય છે કે આ દિવસે શ્રી નારાયણનું પૂજન કરવાથી અનંત ફળની પ્રાપ્તિ થાય છે. મનુષ્યના 7 જન્મના પાપ, કાયિક, વાચિક અને માનસિક પાપ દૂર થાય છે. કામદા એકાદશી નામ જ બતાવે છે, કામદા એટલે કે મનોકામના, કામના પૂર્ણ કરનાર. આમ એકાદશીનું આ વ્રત સર્વે મનોકામના પૂર્ણ કરનાર છે, દુઃખ દરિદ્રતા મટાડનાર છે અને ભગવાન શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત કરાવનાર છે. જે ભક્તો શ્રદ્ધા ભાવથી આ વ્રત કરે છે તેને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ભગવાન નારાયણ સ્વયં કહે છે કે પ્રસન્ન થઈને દર્શન પણ આપે છે ઘણા ભક્તોને. જેવી જેની કામના એવું એને ફળ પ્રાપ્ત થાય છે.
આમ આ કામદા એકાદશી ઉત્તમમાં ઉત્તમ છે. આવો મિત્રો, આપણે જાણી લઈએ કે આ કામદા એકાદશીનું મુહૂર્ત શું છે. આ ચૈત્ર માસના શુક્લ પક્ષની કામદા એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 18 એપ્રિલ 2024 સાંજે લગભગ 5:30 મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે 19 એપ્રિલ 2024 રાત્રિના લગભગ 8 વાગ્યાની આસપાસ. સૂર્યોદય તિથિ પ્રમાણે જ હંમેશા એકાદશીનું વ્રત રખાય છે, એટલા માટે એકાદશીનું વ્રત તારીખ 19 એપ્રિલ 2024ના દિવસે રાખવાનું રહેશે. હવે આપણે જાણી લઈએ કે એકાદશીના parna ક્યારે કરવાના છે. આ કામદા એકાદશીના parna તારીખ 20 એપ્રિલ 2024ના દિવસે સવારે લગભગ 6 વાગ્યાથી લઈને 8:30 સુધીમાં parna કરી લેવાના રહેશે. ત્યાર પછી બારસની તિથિ સમાપ્ત થાય છે 10 ને લગભગ 45 મિનિટની આસપાસ. દ્વાદશી સમાપ્ત થાય એ પહેલાં parna કરી લેવા જોઈએ અને જે ભક્તો તેરસનું એટલે કે પ્રદોષનું વ્રત કરે છે તેઓ પારણામાં તુલસી પત્ર અને જલ ગ્રહણ કરે. તુલસી પત્ર ગ્રહણ કરવાનો નિયમ જાણીએ છીએ કે તેને ચવાતા નથી, માત્ર નાનું એવું પત્ર લઈને ગળે ઉતારી દેવું જોઈએ અને parna કરી લેવા જોઈએ. ત્યારબાદ પ્રદોષના વ્રતનો સંકલ્પ થશે, પ્રદોષની તિથિ આરંભ થશે. એકાદશીનું વ્રત કરનારે પ્રાતઃકાળે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને એકાદશી વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. આપણા ઘરના મંદિરમાં ભગવાન નારાયણનું કોઈ પણ સ્વરૂપ હોય તેને સ્નાન કરાવીને, જો મૂર્તિ હોય તો અને ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ તેને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. ત્યારબાદ ભગવાનને પીળા પીતાંબર ધારણ કરાવવા જોઈએ, પીળા પુષ્પ, પીળી મીઠાઈ આદિ સમર્પિત કરવી જોઈએ. સિઝન પ્રમાણેના ફળ આદિ પણ સમર્પિત કરી શકાય. કોઈ પણ ભગવાનને આપણે ભોગ ધરીએ ત્યારે 2 તુલસી પત્ર અવશ્ય સમર્પિત કરવા જોઈએ. દૂધથી બનાવેલી કોઈ પણ મીઠી વસ્તુ પ્રસાદમાં ધરાવવી જોઈએ. શુદ્ધ ઘીની મીઠાઈ પણ બનાવીને ભગવાનને ધરવી જોઈએ. શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. ત્યારબાદ ભગવાનની સામે આ એકાદશી વ્રતની કથા અવશ્ય સાંભળવી જોઈએ, કરવી જોઈએ. ત્યારબાદ ગીતાજીના પાઠ અને વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ થાય તો કરી શકાય છે. કહેવાય છે કે ભગવાન તો ભાવના ભૂખ્યા હોય છે. ભાવથી પ્રેમથી તુલસી પત્ર ચઢાવીને કોઈ પણ વસ્તુ ભેટ ધરીએ તો ભગવાન સ્વીકાર કરે છે. સાચા હીરા મોતીની પ્રભુને કોઈ આવશ્યકતા નથી. આ ઉપરાંત આ દિવસે ભગવાન નારાયણના કોઈ પણ મંત્ર કે જેને આપણને આવડતા હોય તે મંત્રનો જાપ પણ કરી શકાય છે. એકાદશીના દિવસે ઉપવાસ થાય તો ઉત્તમ, નહીંતર એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે જો આપણું શરીર સાથ ના આપે તો. આ ઉપરાંત આ એકાદશીના દિવસે નિર્જળા વ્રત પણ કરી શકાય છે. જેવી જેની ભક્તિ ભાવના હોય એ પ્રમાણે સંકલ્પ કરવો જોઈએ.
એકાદશીનું એક ટાઈમ ભોજન લેનારા સાંજે જ એકાદશીનું ભોજન લે અને 12 વાગ્યા સુધી જાગરણ કરવાનું હોય છે. હરિસ્મરણ થાય તો કરાય અને ભગવાનનું નામ જેટલું લેવાય તો કહેવાય છે કે પાપ નષ્ટ થાય છે. જો બ્રાહ્મણને કાચું સીધું આપી શકાય તો તેમાં પણ તુલસી પત્ર પધરાવવા અને દક્ષિણા અર્પણ અવશ્ય કરવી. આ ઉપરાંત ગાય માતાને લીલું ઘાસ પણ ખવડાવી શકાય છે. પશુ પક્ષીની સેવા કરી શકાય છે. જરૂરિયાતમંદની આપણાથી થાય એટલી દાન પુણ્ય સેવા અવશ્ય કરવી કે જેથી ભગવાન નારાયણ આપણી ઉપર પ્રસન્ન રહે. ભાવ સારો રાખવો, કોઈની નિંદા કુથલી ના કરવી, બને ત્યાં સુધી પ્રભુનું સ્મરણ કરતા રહેવું અને મૌન ધારણ અવશ્ય કરવું કે જેથી આપણું કલ્યાણ આપણે ખુદે કરવાનું છે એવી ભાવના મનમાં રહે. અને એકાદશીના દિવસે સવાર સાંજ તુલસી માતાજીની સામે પણ એક શુદ્ધ ઘીનો દીપક અવશ્ય પ્રગટાવવો. તુલસીજીને સ્નાન અવશ્ય કરાવવું. ત્યારબાદ કંકુ ચોખા ચડાવીને ઓવારણા લેવા. માતા તુલસી એ પાપ હારિણી દેવી કહેવાય છે. ભગવાન શ્રી હરિને અત્યંત પ્રિય છે, સાક્ષાત લક્ષ્મી સમાન છે. માટે તુલસીજીની પૂજા સેવા કરવાનું એકાદશીએ અલગ જ મહત્વ છે. આ ઉપરાંત પિતૃદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે, ત્રિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે પણ પીપળાના વૃક્ષનું પૂજન અવશ્ય કરવું. પીપળાના થડમાં મીઠું જળ, ગળ્યું જળ ચડાવવું અને ત્યાં એક સરસવના તેલનો દીપક અથવા શુદ્ધ ઘીનો દીપક પણ પ્રગટાવી શકાય છે. 7 પ્રદક્ષિણા કરવી અને ભગવાનનું મંત્ર જપ કરતું રહેવું. ઓમ નમો નારાયણાય, ઓમ નમો નારાયણાય. આવી રીતે એકાદશીના દિવસે સાત્વિક રીતે પૂજા સેવા કરીને આ વ્રત અવશ્ય કરવું જોઈએ. લસણ, ડુંગળી તથા રાંધેલા ભાતનો ત્યાગ કરવો જોઈએ કે જેથી આપણું વ્રત ખંડિત ના થાય. આ ચૈત્ર માસની બારસના દિવસે વિષ્ણુ દમનોત્સવ પણ છે, વામન દ્વાદશી પણ છે. આ દિવસે ભગવાન વામનની પૂજા અર્ચના પણ કરી શકાય છે. ભગવાનનું આ સ્વરૂપ કે જે ખૂબ જ ઉત્તમ છે, ભક્તવત્સલ ભગવાનના રૂપમાં. આ દિવસે મદન દ્વાદશી પણ ઉજવાય છે. માટે જ્યારે આ એકાદશીનો parna થાય ત્યારે પણ ભગવાન નારાયણનું સવારે પૂજન અર્ચન અવશ્ય કરવું જોઈએ, તેનો પણ લાભ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે ક્રોધ, મોહ, માયા, અહંકાર આદિ આપણા જે દુર્ગુણ છે તેનાથી સાવધાન રહેવું. આવી રીતે એકાદશીના દિવસે આપણે સંયમ રાખીને વ્રતનું મર્યાદા સહિત પાલન કરીએ તો ભગવાન નારાયણની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે, સર્વે કામના પૂર્ણ થાય છે. મિત્રો, તો આપણે સાંભળ્યું એકાદશીનું મહાત્મય તથા મુહૂર્ત. હવે આપણે સાંભળીએ આ કામદા એકાદશીની વ્રતકથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય.
ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું, એકવાર નેમિસારણ્યમાં શૌનક આદિ 88,000 ઋષિમુનિઓ એકઠા થયા હતા. ત્યારે શૌનક આદિ ઋષિઓએ સૂતજીને પ્રાર્થના કરતા કહ્યું, હે સૂતજી, આપ એકાદશીનું મહાત્મય સંભળાવવાની કૃપા કરો. ત્યારે સૂતજીએ કહ્યું, હે ઋષિમુનિઓ, આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે જપ, તપ, વ્રત, ઉપવાસ કરવા સૂચન કરેલ છે. આમાં એકાદશીનું મહાત્મય ઘણું મોટું છે. એકાદશી એટલે અગિયારસ. દર માસમાં બે એકાદશી આવે છે, એક સુદ પક્ષની અને બીજી છે વદ પક્ષની. આમ કુલ વરસની 24 એકાદશી થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ આવે છે એકાદશી તે મહિનાની બે, એટલે કુલ 26 એકાદશી આવે છે. આ 26 એકાદશી ભગવાન નારાયણને અત્યંત પ્રિય છે, પાપનો નાશ કરનાર છે, મનોકામના પૂર્ણ કરનાર છે તથા જન્મો જન્મના જે જાણે અજાણે કરેલા પાપોને નષ્ટ કરીને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરાવનાર છે. સૂતજી ઋષિઓને કહે છે, હે ઋષિમુનિઓ, ભગવાન શ્રી વાસુદેવ શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરના કલ્યાણ માટે એકાદશીના વ્રતના મહાત્મયી કથા સંભળાવેલી છે, તે હું તમને કહી સંભળાવું છું, તે ધ્યાનથી સાંભળો. ધર્મરાજ યુધિષ્ઠિર એક વખત ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, તમને કોટી કોટી પ્રણામ છે. હું તમને પ્રાર્થના કરું છું કે તમે કૃપા કરીને ચૈત્ર માસની શુક્લ પક્ષની એકાદશીનું વર્ણન કરો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર સમક્ષ કહે છે, હે ધર્મરાજ, તમે એક પ્રાચીન વાત સાંભળો જે વશિષ્ઠજીએ રાજા દિલીપને કહી સંભળાવી હતી. રાજા દિલીપે એક વખત તેમના ગુરુ વશિષ્ઠજીને પૂછ્યું, હે ગુરુદેવ, ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેમાં કયા કયા દેવની પૂજા થાય છે? તે બધું તમે વિસ્તારપૂર્વક કહો. ત્યારે મહર્ષિ વશિષ્ઠજીએ કહ્યું, હે રાજન, ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ કામદા એકાદશી છે. તે બધા પાપોને નષ્ટ કરનારી છે. તેના પુણ્યના પ્રભાવથી સમસ્ત પાપ નષ્ટ થઈને સંતાનની પ્રાપ્તિ કરાવનાર છે. આ વ્રતથી કુયોનીથી છૂટી જવાય છે અને અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. હવે હું તમને આ એકાદશીનું મહાત્મય કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. આમ કહીને ગુરુ વશિષ્ઠજી કહેવા લાગ્યા, પ્રાચીન કાળમાં ભોગીપુર નામનું એક નગર હતું. ત્યાં અનેક ઐશ્વર્યથી યુક્ત પુંડરીક નામના રાજા રાજ્ય કરતા હતા. ત્યાં અનેક અપ્સરાઓ, ગંધર્વ, કિન્નર આદિ વાસ કરતા હતા. એ જગ્યા પર લલિતા અને લલિત નામના સ્ત્રી પુરુષ અત્યંત વૈભવશાળી ઘરમાં નિવાસ કરતા, વિહાર કરતા હતા.
તે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા અને અલગ થતા વ્યાકુળ પણ થઈ જતા હતા. એક સમય રાજા પુંડરીક ગંધર્વ સહિત સભામાં શોભાયમાન હતા. ત્યાં લલિત ગંધર્વ પણ એમની સાથે ગીત ગાતો હતો. તેની પ્રિયતમા એ જગ્યાએ ન હતી, તેથી તે તેની યાદમાં અશુદ્ધ ગીત ગાવા લાગ્યો. નાગરાજ કર્કોટકે રાજા પુંડરીકને આની ફરિયાદ કરી. તેથી રાજા પુંડરીકે શ્રાપ આપી દીધો, હે દુષ્ટ, તું મારી સામે ગાય છે તો પણ પોતાની સ્ત્રીનું સ્મરણ કરે છે, તેથી તું કાચું માંસ અને મનુષ્ય ખાનાર રાક્ષસ થઈ જા. તું મહાપાપી છે, હવે તું તારા કર્મનું ફળ ભોગવ. રાજા પુંડરીકના શાપથી તે લલિત ગંધર્વ તે જ ક્ષણે વિકરાળ રાક્ષસ બની ગયો. તેનું મુખ ભયાનક થઈ ગયું. તેના નેત્ર સૂર્યચંદ્રના સમાન પ્રદીપ્ત થવા લાગ્યા. મોંમાંથી અગ્નિ નીકળવા લાગ્યો. તેના મસ્તક પરના વાળ પર્વત પર ઉગેલા વૃક્ષોની જેમ લાગતા હતા. તેની બંને ભુજાઓ બે બે યોજન લાંબી થઈ ગઈ હતી. તેનું શરીર 8 યોજનનું થઈ ગયું હતું. રાક્ષસ થઈ જવાથી તે મહાન દુઃખ ભોગવવા લાગ્યો. તે પોતાના કર્મનું ફળ ભોગવવા લાગ્યો. જ્યારે લલિતાએ પોતાના પ્રિયતમ લલિતના આવા હાલ જાણ્યા તો તે ખૂબ જ દુઃખી થઈ. તે સદૈવ પોતાના પતિના ઉદ્ધાર માટે વિચાર કરવા લાગી. હું ક્યાં જાઉં, શું કરું એવું જ વિચારતી. આ બાજુ તે રાક્ષસ ઘોર વનમાં રહેવા લાગ્યો અને અનેક પ્રકારના પાપ કરવા લાગ્યો. તેની સ્ત્રી લલિતા પણ તેની પાછળ પાછળ જતી અને વિલાપ કરતી. એક દિવસ પોતાના પતિની પાછળ ફરતા ફરતા વિંધ્યાચળ પર્વત પર તે ચાલી ગઈ. ત્યાં તેણે શૃંગી ઋષિનો આશ્રમ જોઈને આશ્રમમાં જઈને ઋષિના સન્મુખ જઈને પ્રણામ કરવા લાગી. એ સમયે તેને આશ્રમમાં જોઈને શૃંગી ઋષિ બોલ્યા, હે સુભગે, તું કોણ છે? અહીં શા માટે આવી છે? ત્યારે લલિતા બોલી, હે મુનીશ્વર, હું વીરધન્યા નામની ગંધર્વની કન્યા લલિતા છું. મારા પતિ રાજા પુંડરીકના શાપથી એક ભયાનક રાક્ષસ થઈ ગયા છે. તેનાથી મને ખૂબ દુઃખ થાય છે. તમે તે રાક્ષસ યોનિમાંથી છૂટવાનો કોઈ ઉપાય મને બતાવો. ત્યારે શૃંગી ઋષિ કહે છે, હે ગંધર્વ કન્યા લલિતા, તું ચૈત્ર માસના શુક્લ પક્ષની આવતી કામદા નામની એકાદશીનું વ્રત કર. આ વ્રત કરવાથી મનુષ્યના સમસ્ત પાપ શીઘ્ર જ નાશ પામે છે અને તેને સિદ્ધિની પ્રાપ્તિ થઈ જાય છે. જો તું આ એકાદશીનું વ્રત કરી અને તેનું પુણ્ય પોતાના પતિને આપશે તો તે શીઘ્ર જ રાક્ષસ યોનિમાંથી છૂટી જશે અને રાજાનો શાપ પણ શાંત થઈ જશે. મુનિના આ વચન સાંભળીને લલિતાએ આ કામદા એકાદશીનું વ્રત આનંદપૂર્વક કર્યું. દ્વાદશીના દિવસે બ્રાહ્મણોની સામે તે વ્રતનું ફળ પોતાના પતિને આપ્યું અને ભગવાનને પ્રાર્થના કરવા લાગી, હે પ્રભુ, જો મેં આ વ્રત કર્યું છે તેનું ફળ મારા પતિને મળે, જેથી તેની રાક્ષસીઓની શીઘ્ર જ છૂટી જાય. એકાદશીનું વ્રત દેતા જ તેનો પતિ રાક્ષસીઓનીમાંથી છૂટીને પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગયો. તે અનેક સુંદર વસ્ત્રો અને આભૂષણોથી અલંકૃત થઈને પહેલાંના જેમ જ લલિતાની સાથે વિહાર કરવા લાગ્યો. કામદા એકાદશીના પ્રભાવથી તે વધુ સુંદર બની ગયો. તેઓ પુષ્પક વિમાનમાં બેસીને સ્વર્ગલોક ચાલ્યા ગયા. ગુરુ વશિષ્ઠ રાજા દિલીપને કહે છે, હે રાજન, આવી રીતે આ કામદા એકાદશીનું ફળ ઉત્તમ છે. મેં લોકોના હિત અર્થે બ્રહ્મહત્યા વગેરેના પાપોનો નાશ કરનારી તથા પિશાચપણાને મટાડનારી આ કામદા એકાદશી તમારી આગળ કહી સંભળાવી. જંગમ અને સ્થાવર સહિત ત્રણ લોકને વિશે આ કામદા એકાદશીથી અતિ ઉત્તમ કોઈ વ્રત નથી. આ કામદા એકાદશીની વ્રતકથા સાંભળવાથી, વાંચવાથી બાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે વરાહ પુરાણમાં ચૈત્ર માસ મહિનાના શુક્લ પક્ષની કામદા એકાદશીનું મહાત્મય સંભળાવવામાં આવ્યું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિની જય. તો મિત્રો, આપણે સાંભળી કામદા એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. કામદા એકાદશી ભગવાન શ્રી હરિના કોઈ પણ અવતારનું પૂજન કરીને વ્રતનું ફળ પ્રાપ્ત કરી શકાય છે, કારણ કે એકાદશી જ ભગવાન નારાયણની અત્યંત પ્રિય તિથિ છે. આ દિવસે વ્રત કરવાથી પાપનો નાશ થાય છે, શરીર પણ સંતુલિત રહે છે, રોગ નષ્ટ થાય છે અને સાથે સાથે મનોકામના પણ પૂર્ણ થાય છે. એવી આ કામદા એકાદશી છે. આ કામના એકાદશીના દિવસે અમુક ઉપાય પણ કરાય તો સફળતા પ્રાપ્ત થાય છે. જેમ કે જે કોઈ દંપતીને સંતાનની કામના હોય તેઓ આ દિવસે સંતાન પ્રાપ્તિ માટે ભગવાન શ્રી કૃષ્ણને પીળા ફળ અર્પિત કરે, પીળા પુષ્પ અર્પિત કરે, સંતાન ગોપાલ મંત્રનો જપ 11 વખત કરે તથા ભગવાન શ્રી કૃષ્ણને સંતાન પ્રાપ્તિ માટે પ્રાર્થના કરે અને ત્યારબાદ જે પ્રસાદ ભગવાનને સમર્પિત કરેલો છે તે પ્રસાદ પોતે ગ્રહણ કરે. સંતાનની ઈચ્છા અવશ્ય પૂરી થાય છે. આર્થિક લાભ પ્રાપ્ત કરવા માટે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા સેવા કરવી, પીળા રંગના પુષ્પ ચડાવવા, આર્થિક લાભની પ્રાર્થના કરવી ભગવાન સામે. આ પ્રયોગ દર વર્ષે કરવો. આમ કરવાથી લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. પાપના નાશ માટે, ઉત્તમ જીવન પ્રાપ્ત કરવા માટે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણને ચંદનની માળા અર્પિત કરવી જોઈએ. ત્યારબાદ ક્લીમ કૃષ્ણ ક્લીમ આ મંત્રની 11 માળા જપવી જોઈએ. ભગવાનને જે ચંદનની માળા અર્પિત કરેલી છે તે પોતાની પાસે રાખી લેવી. તિજોરીમાં પણ રાખી શકાય અથવા આપણા પર્સમાં પણ રાખી શકાય, પાસે રાખાય અથવા તો ધારણ પણ કરી શકાય છે. આમ કરવાથી પાપોનું પ્રાયશ્ચિત અવશ્ય થાય છે.
પાપમાંથી છુટકારો મળે છે અને નામ, યશ, કીર્તિ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ છે, આ એકાદશીના દિવસે પિતરોની આત્માની શાંતિ માટે પણ ઉપાય કરવો જોઈએ. આ કામદા એકાદશીના દિવસે પિતરોની શાંતિ માટે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ બેસીને પીળા પુષ્પ ચંદન અર્પિત કરીને ગીતાજીનો અધ્યાય અવશ્ય સાંભળવો જોઈએ, વાંચવો જોઈએ. આમ કરવાથી પિતરોની આત્માને શાંતિ પ્રાપ્ત થાય છે. પિતરોની આત્માની શાંતિ માટે પ્રભુને પણ પ્રાર્થના કરી શકાય છે. આ ઉપરાંત ભગવાન નારાયણના કોઈ પણ મંત્ર જપ પણ કરી શકાય છે. આમ અમુક નાના નાના ઉપાય છે જેને આ દિવસે વર્ષમાં એક વખત આવતી આ કામદા એકાદશીના દિવસે કરાય તો ઉત્તમ ફળ આપનાર છે. મિત્રો, આ ઉપરાંત આ એકાદશીના દિવસે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આ દિવસે વાળ નખ કાપવા નહીં તથા કોઈનું અહિત થાય એવું કર્મ પણ ના કરવું. એકાદશીના દિવસે ભગવાન નારાયણના કોઈ પણ મંત્રનો જપ કરી શકાય છે. ઓમ નમો નારાયણાય નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. ભગવાન શ્રી નારાયણ કે સર્વે પાપોના હરનાર તથા મુક્તિના દાતા મુકુંદ છે, તેને આપણે સૌ કોટી કોટી વંદન કરીએ છીએ. પ્રભુને પ્રાર્થના કરીએ કે હે નાથ, અમારી ઉપર સદૈવ કૃપા દ્રષ્ટિ રાખજો. બોલો ભક્તવત્સલ ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.